મરણને શરણ થયા વિના છૂટકો નથી. આપણે બધાને મોહ છે મનમાં, શરીર છોડવાનું મન થતું નથી. આવા છોકરા ઘરવાળી, મારો ધણી, મારું આવું ખોરડું, આવું રાસ રસીલું, હગાવાલા, જાણે જગતમાંથી વહેલા વળશું તો આવીને એવી ભૂંડી ભાવશમાં ભરાણા. સગા કુટુંબની લાલચ લાગી ત્રિયાને મોલે બોલે બતાણા. જૂઠડી કાયા રાણી, જૂઠા ન બોલો તને વઢશે તારો ઘડનારો. હાટડીએ કેમ રહેવાશે ભાઈ રે મારા રામની રજા નહીં. હાટડી એટલે આપણું શરીર. જિંદગીનો સમય પૂરો થઈ જાય છે, પછી કોઈ ઉપાય કાયા રહેતી નથી. આખા પ્રમાણે ઉઠી જવું સિદ્ધ સાધક સોય. અજો ભણે આત્મા કાયાથી અમર નથી કોઈ. હાટડીએ કેમ રહેવાશે ભાઈ રે મારા રામની રજા. રામ એટલે અયોધ્યા વાળો નહીં. અયોધ્યા વાળા આમ જન્મ ને મરણ ને એ કાનૂનમાં એની દરમિયાનગીરી કાંઈ ન હાલે, કારણ કે એ ખુદ નહીં મરવું પડ્યું. આ જે સંતોનો રામ છે ને, એ તો ભૂત ભવિષ્ય ને વર્તમાન કાળ, એ ત્રણેય કાળમાં જે તત્વ વ્યાપક છે, સંતો એને ચોથો રામ કહે છે. એ રામની રજા નહીં રે મારા હરિનો હુકમ નહીં, આ હાટડીએ કેમ રહેવાશે ભાઈ રે મારા રામની રજા નહીં. બેસવા સારું હાટડી કીધી, આ ખૂબ મજાની થઈ. તેડા આવ્યા શ્રી રામના, પછી આ હાટડી પડી રહી. હાટડીએ કેમ રહેવાશે ભાઈ મારા રામની રજા નહીં. સંદેશા આ ગયા યમકા. આજકાલ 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 કરતા કરતા મૃત્યુ નજીક આવી ગયું. રોજ રોજ આપણું બધાયનું રાણીબેનની જેમ મૃત્યુ આપણે નહીં નજીક આવતું જાય છે. કઈ રીતે સૂર્ય ઉગે નાથ મેં તો જિંદગીનો એક ટુકડો લઈ જાય છે, સૂર્ય ઉગે નાથ મેં તો જિંદગીનો બીજો ટુકડો લઈ જાય છે. અત્યાર સુધીમાં જિંદગીનો કંઈક ભાગ કાઢી મેલ્યા કોઈ રામ ભજનને રોહણે, એથી જાતા દનરા જોઈ નીત કાળ ઘરા પર કાગડા. જિંદગીના બધા દિવસો કાળના ઘરમાં ગયા છે. કાળ એટલે સમય. આ કાળ એવો છે, આપણા બધાના શરીર આ પ્રાણવાયુને આધારે ટકી રહ્યા છે. પ્રાણવાયુ નીકળી જાય આ શરીરમાંથી, પછી રાજા હોય કે રંક હોય, દેવ હોય કે દાનવ હોય, ઋષિ હોય, બ્રહ્મચારી હોય કે સંન્યાસી હોય કે ગુરુ હોય, રામ હોય, કૃષ્ણ હોય, રામોપીર હોય કે સ્વામિનારાયણ હોય, આ પ્રાણવાયુ નીકળી જાય શરીરમાંથી, એના શરીરને શમશાન ભેળું કરી દેવું પડે છે. આપણા શરીરમાં શ્વાસ અંદર આવે છે એ છે જીવન. શ્વાસ બારો જાય એ છે મૃત્યુ. શ્વાસ અંદર આવે એ છે જીવન. શ્વાસ બારો જાય એ છે મૃત્યુ. ચોવીસ કલાકમાં એકવીસ હજાર અને છસો શ્વાસને કાળ ખાઈ જાય છે. વીજળીને ચમકારે મોતી પરોઈ લ્યો પાનબાઈ, નહીં તો અચાનક અંધારું થાય. જોત જોતામાં દિવસો વયા ગયા પાનબાઈ, આ એકવીસ હજાર છસો ને કાળ ખાય. ચોવીસ કલાકમાં એકવીસ હજાર અને છસો શ્વાસ કાળના ઘરમાં જાય છે. રોજ રોજ થોડું થોડું મરતા મરતા આપણું બચપણ મરી ગયું. મોહ નિંદ્રામાં આપણને એની ખબર નથી. રોજ રોજ થોડું થોડું મરતા મરતા આપણી જુવાની મરી ગઈ. પણ મોહ નિંદ્રામાં આપણને એવો ભાસ થાય છે કે બીજા મરે છે, હું ક્યાં મર્યો છું, હું તો હજી જીવું છું. ભરવાડો વાઘ ઘેટા ના સારે જંગલમાં, પછી જે ઘેટાનો પગ બગ ભાંગી પડે ને હાલી શકે એમ ન હોય, પછી એને પડતું મૂકે સીમમાં. વાઘ લઈને ઘીરે વ્યા જઈને આ એકલું ઘેટું ભાળી અને જંગલના પ્રાણીઓ તૂટી પડે છે કે મોકો છે, હવે નથી કોઈ રોકવા વાળું. વાહેથી ગીધડા ગરજાડા નોળિયા આગળ આગળ મોઢા હામાં ન આવે, પાછળથી લોચો કાઢે ને એટલે જરાક સમકે ગાડર. તાતા વળી સમકે, ઘડીક સમકી જાય ને પછી મંડે ઓગાળના ગટાકા વાળવા. વળી બીજું આવે ને વળી લોસો કાઢે તો ઘડીક સમકે ને પછી મંડે ઓગાળના ગટાકા વાળવા. આપણે આવી રીતે કોક હગા વાલા મૃત્યુ થાય ત્યાં ઘડીક સમકી, પછી આ સંસારની માયાના ગટાકા વાળવા માંડીએ. આપણી વાહેથી આપણી જિંદગીના લોચા નીકળે જાય છે એ આપણને ખબર નથી. મૃત્યુને શરણ એવા એવા થયા છે. કેવા?